માતાજી બધાને. તો આજે છે ને રાંધણ છઠ છે, એટલે તે આપણે રાંધવામાં બીજી છીએ. અને ભૈલા, તો જો ગાઈસ, ભૈલું અત્યારે છે ને આટલા બધા શક્કરપારા એને બધાય ગોઠવી દીધા છે. મસ્ત મજાના શક્કરપારા આપણે બની ગયા છે. અને જો શક્કરપારા હારે હારે આપણે છે ને થોડાક એને
જો ગાઈસ, તો શક્કરપારા અને ઓલી બાજુ ખાખરા અને ઓલી બાજુ પણ
ખાખરા. જો આપણે થોડાક અહીંયા ખાખરા બન્યા છે ને થોડાક અહીંયા બન્યા છે. અને આ છે ને શું છે પેલા આમાં સેવદર છે.
સેવદર.
તો ગાઈસ, આપણે બીજું એક વસ્તુ હજુ તૈયાર થયું છે. આપણે સેવદર બનીને એકદમ રેડી અને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે.
ભરાઈ ગયો છે આખે આખો.
અને જો ગાઈસ, અહીંયા પૂરી તૈયારી શરૂ છે. જો આ એક થેપલું, એટલે એક ખાખરો છે અને આ ખાખરાનો લોટ બંધાઈ ગયો છે. અને ગઈડી પૂરી આ છે, ગઈડી પૂરી. અને અહીંયા જો બધું ચેક કરવા બેસી ગઈ છું. અને અત્યારે જો બધું બનવાનું શરૂ છે, અડધું ફડધું કામ શરૂ છે અને અડધું ફડધું થયું છે. તો પહેલાં.